આજે આપણે ધોરણ 7ના ગુજરાતી વિષયના પાઠ 8 સાહેબ બધા જોડાઈ ગયા છોનો અભ્યાસ કરીશું. સૌપ્રથમ આપણે વાતચીતમાં આપેલા પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું. પ્રશ્ન 1, તમારા મિત્રને બહારનું શું ખાવાની ટેવ છે? જવાબ: મારા એક મિત્રને બહારનું ખાવાની ટેવ છે. તે તેના માતા પિતા પાસે દર બીજા ત્રીજા દિવસે પીઝા, બર્ગર, નૂડલ્સ વગેરે બહાર ખાવા જવાની જીદ કરે છે. તે સ્કૂલના લંચ બોક્સમાં પણ ફ્રેન્ચ ફ્રાઈઝ, બ્રેડ પકોડા, વેફર્સ જેવા જંક ફૂડ લાવે છે. પ્રશ્ન 2, તમારા ઘરમાં મોબાઈલનો સૌથી વધુ ઉપયોગ કોણ કરે છે? જવાબ: મારા પિતાજી એક IT કંપનીમાં કામ કરે છે. તેઓને મોટાભાગે વેપારી સાથે ઓનલાઈન રહીને તેમના પ્રશ્નોનું નિરાકરણ કરવાનું હોય છે. આથી તેઓ અમારા ઘરમાં મોબાઈલનો સૌથી વધુ ઉપયોગ કરે છે. પ્રશ્ન 3, મોબાઈલ વાપરતા તમને ઘરમાં કોણ કોણ રોકે છે? જવાબ: હું મોબાઈલનો અભ્યાસ અર્થે એટલે કે ખૂબ મર્યાદિત ઉપયોગ કરું છું, છતાં મારા ઘરમાં મને વધુ મોબાઈલ વાપરતા મમ્મી, પપ્પા અને દાદા એમ બધા વડીલો રોકે છે. પ્રશ્ન 4, તમે કેવા કેવા પ્રસંગે બહાર જમવા જાઓ છો? જવાબ: અમે અમારા ઘરમાં કોઈનો બર્થડે હોય, કુટુંબમાં કોઈ સામાજિક પ્રસંગ હોય તો બહાર જમવા જઈએ છીએ. પ્રશ્ન 5, તમે ક્યારે ક્યારે ઓનલાઈન જોડાઓ છો? જવાબ: હાલ તો અમને કોઈ કામ માટે ઓનલાઈન જોડાવાનું થતું નથી, પણ હા, જ્યારે કોરોના રોગચાળો ફેલાયો હતો અને શાળાઓ બંધ હોવાથી ઘરેથી ઓનલાઈન ભણવાનું હતું ત્યારે હું દરરોજ સ્કૂલના ટાઈમટેબલ મુજબ ઓનલાઈન શિક્ષણ લેતો હતો. પ્રશ્ન 6, મોબાઈલ આપણને કેવી રીતે ઉપયોગી છે? જવાબ: મોબાઈલ ફોનનો પહેલો ઉપયોગ એ છે કે તેની મદદથી આપણે દુનિયાની કોઈપણ વ્યક્તિની નજીક ગયા વગર વાત કરી શકીએ છીએ. જો આપણે કોઈ નવી જગ્યાએ જઈએ તો મોબાઈલની મદદથી આપણે તે જગ્યાનો નકશો અને આપણું વર્તમાન સ્થાન જોઈ શકીએ છીએ. આજકાલ મોબાઈલ ફોનનો ઉપયોગ ઘણા પ્રકારના ઓફિશિયલ કામ માટે થાય છે. મીટિંગ શેડ્યુલ કરવા, દસ્તાવેજો મોકલવા અને પ્રાપ્ત કરવા, પ્રસ્તુતિઓ આપવા, ક્લાસીસ અલાર્મ સેટ કરવા, નોકરીઓ માટે અરજી કરવા અને આ ઉપરાંત ઘણું બધું. મોબાઈલ ફોન પર ઇન્ટરનેટ માહિતીના ભંડારની એક્સેસ પ્રદાન કરે છે, જેનાથી વિવિધ વિષયો પર શિક્ષણ, સંશોધન અને જાગૃતિ વધે છે. શૈક્ષણિક એપ્લિકેશનો અને ઓનલાઈન સંસાધનોએ શીખવાનું વધુ સુલભ બનાવ્યું છે. પ્રશ્ન 7, મોબાઈલના લાભ અને ગેરલાભ જણાવો. મોબાઈલના લાભ આપણે ઉપરના પ્રશ્નોમાં જોયા. અહીં આપણે મોબાઈલના ગેરલાભ જોઈશું. જેમ દરેક સિક્કાની બે બાજુ હોય છે તે પણ સાચું છે કે મોબાઈલના ઘણા ગેરફાયદા પણ છે, જેની માહિતી રાખવી મહત્વપૂર્ણ છે.
કેટલાક છોકરા છોકરીઓ રાત દિવસ મોબાઈલમાં રોકાયેલા રહે છે. તેઓ મોબાઈલના એટલા વ્યસની છે કે તેમને વાસ્તવિક જીવન સાથે કોઈ લેવાદેવા નથી. તેથી એમના અભ્યાસ ઉપર અસર થાય છે અને કારકિર્દી પર ધ્યાન કેન્દ્રિત કરી શકતા નથી. મોબાઈલ ફોનનો સતત ઉપયોગ લોકોના સ્વાસ્થ્યને અસર કરે છે. શરીરમાં જે રેડિયેશન જાય છે, જેનાથી ઘણું નુકસાન થાય છે. પ્રશ્ન 2. વાક્યો વાંચી સાચા વાક્ય સામે ખરાની નિશાની કરો. તો અહીંયા આપણને કેટલાક વાક્યો આપેલા છે, એમાંથી જે વાક્યો સાચા હોય એની સામે સાચાની નિશાની કરવાની છે. તો અહીંયા આપેલા ચાર વાક્યોમાંથી બે વાક્યો સાચા છે. 1. મમ્મીએ મોબાઈલ લઈ લેતા મેં દેકારો મચાવ્યો. અને બીજું વાક્ય છે, સમડી કાગડાના બચ્ચાને ઉપાડી ગઈ તેથી કાગડાઓએ કાગારોળ કરી. પ્રશ્ન 3. પાઠને આધારે નીચેના વાક્યો કોણ બોલી શકે તે લખો. 1. પણ મોબાઈલ અમારે તો જોવો હોય ને? તો આ વાક્ય રાજેશ બોલી શકે છે. 2. આજની આપણી મિટિંગનો વિષય તો તમને ખબર જ છે ને? આ વાક્ય શિક્ષક બોલી શકે છે. 3. હું એકલો ક્યાં વડાપાઉં ખાઉં છું, તું પણ ખાય જ છે ને? આ વાક્ય વિવાન બોલી શકે છે. 4. આપણે સાયબર ગુનાથી બચવું જોઈએ, નહીં તો નુકસાન થાય. આ વાક્ય શિક્ષક બોલી શકે છે. પ્રશ્ન 4. જોડકા જોડો. તો અહીંયા આપણને જોડકા જોડવાના છે. 1. વારંવાર ફાસ્ટ ફૂડથી પાચનતંત્ર બગડે છે. 2. વડીલોનો આદર કરવો એ સારા સંસ્કારની નિશાની છે. 3. અજાણી વ્યક્તિને ઓટીપી આપીએ તો આપણી સાથે છેતરપિંડી થાય. 4. મોબાઈલનો સદુપયોગ કરવો જોઈએ. 5. મિલેટ્સના ખૂબ ફાયદા છે, તેથી તેને ચમત્કારી અનાજ કહેવાય. પ્રશ્ન 5. આપેલ જાહેરાતના આધારે પ્રશ્નોના જવાબ લખો. અહીંયા આપણને એક જાહેરાત આપેલી છે, તેની નીચે કેટલાક પ્રશ્નો આપ્યા છે, એ પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે. પ્રશ્ન 1. લંચ અને ડિનરમાં શું તફાવત છે? જવાબ: લંચ એટલે કે બપોરનું ભોજન અને ડિનર એટલે કે રાત્રિનું ભોજન. અતિથિ કાઠિયાવાડી લોજમાં 200 રૂપિયામાં લંચ અનલિમિટેડ છે. 230 રૂપિયામાં ડિનર અનલિમિટેડ છે. પ્રશ્ન 2. મહિનામાં કેટલી વાર રૂપિયા 150માં ભોજન મળશે? જવાબ: મહિનામાં એકવાર પૂનમના દિવસે લંચ અને ડિનર રૂપિયા 150માં મળશે. 3. અહીં 100% વેજીટેરિયન કેમ લખ્યું હશે? જવાબ: કાઠિયાવાડી ગુજરાતી લોજ હોવાથી 100% વેજીટેરિયન લખ્યું હશે. અહીં ફક્ત શાકાહારી ભોજન જ મળતું હશે. પ્રશ્ન 4. તમારે બમણા રૂપિયા ક્યારે ચૂકવવા પડશે? જવાબ: ભોજનના અંતે થાળીમાં એંઠું મૂક્યું હશે તો બમણા રૂપિયા ચૂકવવા પડશે. પ્રશ્ન 5. અનલિમિટેડ એટલે શું? જવાબ: અનલિમિટેડ એટલે વ્યક્તિને જેટલું જમવું હોય એટલું તે જમી શકે.
પ્રશ્ન 6. તાજેતરમાં બનેલ એક બનાવ વિશે તમને જાણવાની મજા પડશે. તેની નીચે આપેલા પ્રશ્નોની વર્ગમાં ચર્ચા કરો. તો અહીંયા સતર્ક બનીએ, જાણકાર બનીએ અને કાળજી રાખીએ એના વિશે આપણને એક બનાવ આપેલો છે. એ બનાવની નીચે આપણને કેટલાક પ્રશ્નો આપેલા છે, એ પ્રશ્નોના જવાબ લખવાના છે. પ્રશ્ન 1. કોના ખાતામાંથી ઓનલાઈન ચોરી થઈ? કેટલા રૂપિયા? જવાબ: એક મોટી કંપનીના સીઈઓના ખાતામાંથી ઓનલાઈન 16 લાખ રૂપિયાની ચોરી થઈ. પ્રશ્ન 2. સાયબર ક્રાઇમનું કામ શું છે? જવાબ: સાયબર ક્રાઇમનું કામ ઓનલાઈન જેટલા પણ ગુના થાય છે અથવા છેતરપિંડી થાય છે તેનો ઉકેલ લાવવાનું છે. પ્રશ્ન 3. તમારા ઘરના સભ્યોના ખાતામાંથી ઓનલાઈન ચોરી ન થાય તે માટે તમે તેમને કઈ કઈ સૂચના આપશો? જવાબ: મારા ઘરના સભ્યોના ખાતામાંથી ઓનલાઈન ચોરી ન થાય તે માટે હું તેમને કોઈપણ સંજોગોમાં કોઈને પણ ઓટીપી, એકાઉન્ટ નંબર, કાર્ડનો સીવીવી નંબર ન આપવાનું તેમજ કોઈપણ પ્રમાણભૂત સિવાયની ઓનલાઈન લિંક ન ખોલવાનું જણાવીશ. પ્રશ્ન 4. છેવટે ગુનાનો ભેદ કેવી રીતે ઉકેલાયો? જવાબ: ઓફિસના સીસીટીવી ફૂટેજમાંથી એક વાત મળી, જેના આધારે છેવટે ગુનાનો ભેદ ઉકેલાયો. ઓફિસમાં સીઈઓનું મોબાઈલ ચાર્જર બદલાઈ ગયું હતું અને તેની જગ્યાએ બીજું યુએસબી ચાર્જર સેમ મોડલ મૂકવામાં આવ્યું હતું. ચાર્જર દ્વારા તમામ ડેટા કોપી કરવામાં આવ્યો હતો. આખું મોબાઈલ બેન્કિંગ હેક કરવામાં આવ્યું હતું. પછી ખાતામાંથી પૈસા સરળતાથી ઉપાડી લેવામાં આવ્યા હતા. પ્રશ્ન 5. બેંકનો ટોલ ફ્રી નંબર ક્યારે ક્યારે કામ લાગે છે? જવાબ: આપણી સાથે જ્યારે ઓનલાઈન ગુનો બને ત્યારે બેંકને તાત્કાલિક સૂચના આપવા માટે બેંકના ટોલ ફ્રી નંબર કામ લાગે છે. પ્રશ્ન 7. કાવ્ય પંક્તિઓને વાંચી ત્રણ પ્રશ્નોની રચના કરો. તો અહીંયા જનનીની જોડ સખી વિશેની એક કવિતા આપેલી છે. એ કવિતા ઉપરથી આપણે ત્રણ પ્રશ્નો બનાવવાના છે. તો તમે ગમે તે ત્રણ પ્રશ્નો બનાવી શકો છો. 1. કવિએ માતાને કોનાથી મીઠી કહી છે? 2. માતાને શાની પૂતળી કહી છે? 3. માતાનું હૈયું કેવું છે? પ્રશ્ન 8. નીચે આપેલી ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ મૂકો. તો અહીંયા આપણે યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરવાની છે. 1. આપણે સારા માણસ બનવાનો પ્રયત્ન કરવો જોઈએ. 2. પરીક્ષામાં ઓછા ટકા આવવાથી જિંદગી હારી જવાતી નથી. 3. ભારત દેશને દેશભક્ત નાગરિકોની ખૂબ જરૂર છે. 4. એ જ સફળ થઈ શકે છે જે સંઘર્ષ સામે ટકી શકે અને ચેલેન્જ ઉપાડી શકે. 5. જીવનમાં આવતી મુશ્કેલીનો સામનો ગભરાયા વગર કરવો જોઈએ.
પ્રશ્ન 9. આપેલ શબ્દમાંથી કોઈ બે અક્ષર મળીને અંગ્રેજી શબ્દ બને છે તે શોધો અને તેનો ગુજરાતી અર્થ લખો. તો અહીંયા આપણને કેટલાક શબ્દો આપેલા છે, એ શબ્દોમાંથી અંગ્રેજી બનતા શબ્દને ઓળખવાનો છે. 1. ગમગીન. તો અહીંયા અંગ્રેજી શબ્દો બનશે ગન એટલે બંદૂક અને ગમ એટલે ગુંદર. 2. કામણગાર. તો એના જવાબ આવશે કાર એટલે મોટરગાડી અને કામ એટલે શાંત. 3. સફરજન. સફર એટલે સહન કરવું, ફર એટલે રૂવાટી, રન એટલે દોડવું, સન એટલે સૂર્ય, ફન એટલે આનંદ. 4. ભાવનગર. રન એટલે દોડવું, ગન એટલે બંદૂક. પ્રશ્ન 10. નીચેના બે શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. તો અહીંયા આપણને બે શબ્દો આપેલા છે, એ શબ્દોનો એક વાક્યમાં ઉપયોગ કરવાનો છે. ઉદાહરણ આપણને આપેલું છે. જીવન તો મરણ. વાક્ય: મરણ પહેલાં દરેકને સારા જીવનની અપેક્ષા હોય છે. 1. સફળ તો નિષ્ફળ. વાક્ય: જીવનની ઘટમાળમાં ક્યારેક સફળ થવાય તો ક્યારેક નિષ્ફળ. 2. આદર તો અનાદર. જીવનમાં આદર મળે કે અનાદર, આપણે તો બસ ચાલ્યા કરવું. 3. લાભ તો ગેરલાભ. કોઈની સાથે દગો કરવામાં આપણને લાભ જણાય છે, પણ અંતે તેનાથી ગેરલાભ થાય છે. 4. પ્રવૃત્ત તો નિવૃત્ત. સતત પ્રવૃત્ત રહી કામ કરનારને નિવૃત્ત રહેવું ગમતું નથી. 5. માન તો અપમાન. સજ્જનો માન અપમાનની પરવા કર્યા વિના સતને માર્ગે ચાલે છે. પ્રશ્ન 11. આપેલા પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા આપણને કેટલાક પ્રશ્નો આપ્યા છે, એ પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે. પ્રશ્ન 1. ઓનલાઈન મિટિંગના ફાયદા જણાવો. જવાબ: ઓનલાઈન મિટિંગના ફાયદા નીચે મુજબ છે. 1. ઓનલાઈન મિટિંગ કમ્યુનિકેશન ગુણવત્તામાં સુધારો કરી શકે છે. 2. ઉચ્ચ ગુણવત્તાવાળી ઓનલાઈન મિટિંગ દૂરના સાથીદારો અને ગ્રાહકો સાથે સ્થિર અને મૈત્રીપૂર્ણ સંબંધો બનાવે છે. 3. દૂરના આ મૈત્રીપૂર્ણ સંબંધો તમને લાંબા અંતરની મુસાફરી કર્યા વિના પ્રવાસ ખર્ચ ઘટાડવામાં મદદ કરે છે. 4. ટૂંકી ઓનલાઈન મિટિંગ દ્વારા સમસ્યાઓને ઝડપથી તપાસી ઉકેલી શકાય છે. 5. સારી ઓનલાઈન મિટિંગ એ માત્ર સરળ ઓડિયો અને વિડિયો કમ્યુનિકેશન કરતાં વધુ છે. આ ઉચ્ચ ગુણવત્તાવાળા સંચાર બધા સહભાગીઓને ફાઇલ શેરિંગ જેવા સરળ અને ઉપયોગી સાધન પ્રદાન કરે છે. વાતચીત તેમજ ચર્ચા કરવા એ તમામ સાધનોનો સરળતાથી ઉપયોગ કરી શકાય છે. દરેકની સહભાગીથી કાર્યક્ષમતામાં વધારો થાય છે. 6. ઓનલાઈન મિટિંગમાં દસ્તાવેજો અને જોડાણો મોકલવાનું સરળ હોય છે. 7. તમે જ્યાં પણ હોવ, ટેક્સીમાં, એરપોર્ટ પર, તમે મિટિંગમાં હાજરી આપી શકો છો. 8. ઈચ્છા મુજબ આખી મિટિંગનો રેકોર્ડ ઓડિયો વિડિયો ફોર્મેટમાં મેળવી શકો છો. એ રેકોર્ડ જેઓ મિટિંગમાં હાજર રહી શક્યા નથી તેમને ફાઇલો રૂપે મોકલી શકાય છે.
પ્રશ્ન 2. શરીરની તંદુરસ્તી જાળવી રાખવા શું કરવું જોઈએ? જવાબ: શરીરની તંદુરસ્તી જાળવી રાખવા આપણે દરરોજ યોગ્ય પોષણયુક્ત અને રેસાયુક્ત આહાર લેવો જોઈએ. નિયમિત વ્યાયામ કરવો જોઈએ. નિયમિત પૂરતી ઊંઘ લેવી જોઈએ. જંક એટલે કે ફાસ્ટ ફૂડનો ત્યાગ કરવો જોઈએ. મોબાઈલનો વધુ પડતો ઉપયોગ ન કરવો જોઈએ. ડિપ્રેશનમાં ન રહેવું જોઈએ. પ્રશ્ન 3. સાયબર ક્રાઇમથી બચવા આપણે શું શું કરવું જોઈએ? જવાબ: સાયબર ક્રાઇમથી બચવા નીચેની તકેદારી રાખવી જોઈએ. કેવાયસી ફ્રોડથી દૂર રહેવું. કોઈપણ બેંક તમને કેવાયસી માટે કોલ કરતી નથી. કેવાયસી ના થવાને કારણે તમારું એકાઉન્ટ બંધ થશે નહીં. તેથી કેવાયસીના નામે આવતા કોઈપણ કોલ પર પ્રતિક્રિયા આપવી નહીં તેમજ ઓટીપી, પિન જેવી મહત્વપૂર્ણ માહિતી કોઈની સાથે શેર કરવી નહીં. લોભામણી જાહેરાતોથી બચવું. વ્યક્તિ સસ્તી ખરીદીના ચક્કરમાં મોટું નુકસાન કરી બેસે છે. ઓનલાઈન ખરીદી કરતા વેબસાઇટની વિશ્વસનીયતા તપાસી લેવી જોઈએ. ગૂગલ my business ફેસિલિટીનો આજે ઘણા ઠગો દુરુપયોગ કરી રહ્યા છે. ગ્રાહકો આ વેબસાઇટમાં સંપર્ક કરે ત્યારે સામેની વ્યક્તિને કસ્ટમર કેર એક્ઝિક્યુટિવ સમજી બેસે છે. ત્યારબાદ તેને અનુસરે છે અને રૂપિયા ગુમાવે છે. તમારી સાવચેતી અને સમજપૂર્વકના વ્યવહાર જ તમને સાયબર ક્રાઇમથી બચાવશે. પ્રશ્ન 4. દેશભક્ત કોને કહેવાય? જવાબ: દેશનો કોઈપણ નાગરિક કોઈપણ જગ્યાએ પોતાની આજીવિકા ચલાવવા કોઈપણ પરિસ્થિતિમાં દેશ માટે સારું વિચારે અને દેશના વિકાસમાં પોતાનાથી બનતું યોગદાન આપે અથવા દેશની વ્યવસ્થામાં અવરોધરૂપ ન બને તે જ સાચો દેશભક્ત છે.
પ્રશ્ન 12. નીચેનું ઉદાહરણ વાંચી તે મુજબ બીજા વાક્યો લખો. ઉદાહરણ: શિક્ષકથી પ્રવૃત્તિ તૈયાર થઈ. શિક્ષક વડે પ્રવૃત્તિ તૈયાર કરાઈ. 1. રોહિતે સદી કરી. રોહિત વડે સદી કરાઈ. 2. માતાએ પુત્રને દૂધ આપ્યું. માતા વડે પુત્રને દૂધ અપાયું. 3. ગુરુજીએ શિષ્યને પ્રેરણા આપી. ગુરુજી વડે શિષ્યને પ્રેરણા અપાઈ. પ્રશ્ન 13. પ્રત્યય મૂકી ખાલી જગ્યા પૂરો. તો અહીંયા ખાલી જગ્યામાં આપણે પ્રત્યય મૂકવાના છે. 1. આ પત્ર મહેશને આપજો. 2. બાએ પત્રમાં ખૂબ જ યાદ લખાવી છે. 3. મારાથી આ સહન થતું નથી. 4. મીનાએ મીટિંગમાં હાજરી આપી. 5. વિદ્યાર્થીઓને પ્રવાસમાં લઈ ગયા.
ઉપરની વિગતોમાં તમે જોયું હશે કે આ પત્ર મહેશને આપજો. આ વાક્યમાં મહેશ શબ્દને ને પ્રત્યય લગાડવામાં આવ્યો છે. આવા પ્રત્યયો કોઈ પદના અંતે જોડાતા હોવાથી તેને અનુગ કહેવાય છે. તો અહીંયા આપણે જે પ્રત્યયો મૂક્યા છે એ પ્રત્યયો અનુગ છે.
પ્રશ્ન 14. નીચેના વાક્યોમાંથી અનુગ શોધીને તેની નીચે લીટી કરો. તો અહીંયા જે વાક્યમાં અનુગ વપરાયો છે એ અનુગની નીચે લીટી કરવાની છે. 1. મેં સરસ્વતીને ફૂલ ચઢાવ્યા. તો આ વાક્યમાં ને અનુગ છે. 2. વિવેકાનંદજીએ અમેરિકનોને મંત્રમુગ્ધ કર્યા. આ વાક્યમાં એ અને ને અનુગ છે. 3. ભારતનો ડંકો વિશ્વમાં વાગવા લાગ્યો. તો આ વાક્યમાં નો અને મો એ અનુગ છે. 4. વિશ્વની શાંતિ આજે મહત્ત્વનો પ્રશ્ન છે. તો આ વાક્યમાં ની અને નો અનુગ છે. 5. રવિન્દ્રનાથ ટાગોરને નોબલ પારિતોષિક મળ્યું હતું. આ વાક્યમાં ને એ અનુગ છે. પ્રશ્ન 15. નીચેના વાક્યો વાંચીને તેમાં અનુગ વપરાયો છે કે નામયોગી તે જણાવો. ઉદાહરણ: રાજેશને જામફળ બહુ ભાવે છે. તો આ વાક્યમાં ને એ અનુગ છે. 2. આપણે નાક વડે શ્વાસ લઈએ છીએ. આ વાક્યમાં વડે એ નામયોગી છે. 1. મનાલીએ વિશ્વાને સંગીત શીખવ્યું. આ વાક્યમાં એ અને ને અનુગ છે. 2. એ મુસાફરી તો ટ્રેન દ્વારા જ થાય. આ વાક્યમાં દ્વારા એ નામયોગી છે. 3. હું દીકરી માટે ઘડિયાળ લાવીશ. આ વાક્યમાં માટે એ નામયોગી છે. અમે વરસાદમાં ભીંજાયા. આ વાક્યમાં માં એ અનુગ છે. 5. ઝાડ પર વાંદરા હતા. આ વાક્યમાં પર એ નામયોગી છે. પ્રશ્ન 16. યોગ્ય અનુગ મૂકી સાર્થક વાક્ય બનાવો. તો અહીંયા વાક્યમાં આપણે યોગ્ય અનુગ મૂકવાનો છે. 1. શૈલેષની વાડીમાં એક ઘટાદાર આંબો છે. 2. બાલદીમાંથી તેણે થોડું પાણી તુલસીને પાયું. 3. શહેરના વિદ્યાર્થીઓએ સર્કસના ખેલ જોયા. 4. સુરતથી થોડા અંતરે જ પ્રિયંકાબેનનું ગામ આવેલું છે. 5. કર્મદીપના થેલામાં તેના મિત્રનો મોબાઈલ છે. પ્રશ્ન 17. યોગ્ય નામયોગી મૂકી વાક્ય લખો. તો અહીંયા પ્રત્યય આપેલા છે, પણ નામયોગી મૂકવાના છે. તે ઘરમાં ખાટલે બેઠો. તે ઘરમાં ખાટલા પર બેઠો. ટપાલથી તેમણે પત્ર મોકલ્યો છે. ટપાલ દ્વારા તેમણે પત્ર મોકલ્યો છે. કોયલ સીતાફળીએ બેઠી છે. કોયલ સીતાફળી પર બેઠી છે. ઓરડામાં વિદ્યાર્થીઓ ભણે છે. ઓરડાની અંદર વિદ્યાર્થીઓ ભણે છે.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.